આધ્યાત્મિક મહાશક્તિમાં આપણે વાત કરીએ સાબરમતી તીર્થની. સાબરમતી, આ સાબરમતી નદી નદીઓમાં પવિત્ર માનવામાં આવે છે. એનું એક નામ સાબરમતીની સાથે એનું નામ છે કાશ્યપી ગંગા. આના પ્રાદુર્ભાવ અને એના કિનારે આવેલા મહાતીર્થોની વાત કરીએ તો કહેવાય છે એક વખત માતા અંબિકા અને શિવ પરસ્પર તીર્થોની વાત કરતા હતા, ગુજરાતમાં આવેલા મહાતીર્થોની. ત્યારે એમને વાત કરતા જાણકારી મળી કે ભગવાન શિવે કહ્યું, એક વખત કહેવાય છે કે ઋષિઓ બધા નૈમિષારણ્યમાં એકત્રિત થયા અને કશ્યપ ઋષિને બધાએ પ્રાર્થના કરીને કહ્યું કે હે ઋષિમુનિ, તમે બહુ તેજસ્વી છો, તપોથી બહુ અલંકૃત છો તપના ધનના દ્વારા, આપ અમારા માટે શું ગંગાને અહીંયા પ્રાદુર્ભૂત ના કરી શકો? આવી જ્યારે પ્રાર્થના કરી ત્યારે એ પ્રાર્થનાનો સ્વીકાર કરી કશ્યપ મુનિએ આબુના પર્વતમાં વિરાજમાન થઈ, ત્યાં ગુફાઓમાં વિરાજમાન થઈ અને ભગવાન શિવની અથાહ ઉપાસના કરી અને એનાથી પ્રસન્ન થઈ ભગવાન શિવને વરદાન આપવા પ્રગટ થયા અને વરદાનમાં એમને કહ્યું, મને પણ એક ગંગા અહીંયા પ્રગટ કરવા માટે આપી દો. ત્યારે ભગવાન શિવે એમને જે ગંગાનું જળ આપ્યું અને એ એનાથી જે નદીનું વહન ઉત્પન્ન થયું એ છે સાબરમતી. સાબરમતી નદી ત્યાંથી પ્રગટ થઈ એમ કહેવાય છે. અત્યંત દુષ્કર ઉપાસનાના કારણે આ ગંગા પ્રગટ થઈ, એના કારણે મૂળ નામ એમનું કાશ્યપી ગંગા, કશ્યપ ઋષિના તપોબળના કારણે પ્રાદુર્ભૂત થઈ હોવાને કારણે કાશ્યપી ગંગા કહેવાય છે. આ કાશ્યપી ગંગા આ કહેવાય છે કાશ્યપ ગંગા સમસ્ત રોગ દોષને હરનારી માનવામાં આવી છે અને દરેક યુગમાં એમની પૂજા અલગ અલગ રીતે કરવામાં આવી છે. કહેવાય છે કે દ્વાપર યુગમાં સાબરમતીનું નામ કૃતવતી નદી હતું, જ્યારે ત્રેતા યુગમાં ગિરિકર્ણિકા નામથી ઓળખાતી હતી. આ ઉપરાંત વાત કરીએ તો દ્વાપરમાં, ત્રેતામાં ગિરિકર્ણિકા, દ્વાપરમાં ચંદનાના નામે, કળિયુગમાં સાભ્રમતી નદીના નામે ઓળખાણી અને કાલાંતરે સાભ્રમતીમાંથી સાબરમતી નામ થયું છે. આ સાબરમતી તરીકે ઓળખાય. સાબરમતી સ્નાનથી ઉત્તમ પુણ્યફળ મળતું શાસ્ત્રોમાં કહ્યું છે કે આ પદ્મપુરાણમાં વિશેષ વર્ણન આપ્યું છે, સ્કંદ પુરાણ અને પદ્મપુરાણમાં. તો સાબરમતીમાં સ્નાન કરવાથી પુણ્યની વૃદ્ધિ થતી હોય છે. સાબરમતીના તટ ઉપર સમસ્ત તીર્થ ગુપ્ત રીતે બિરાજમાન છે. ગુપ્ત રીતે બધા તીર્થો સાબરમતીના કાંઠે બિરાજિત છે. સાબરમતી નદીમાં જેમ જેમ આગળ જઈએ એમ એમ અલગ અલગ તીર્થોની ઉત્પત્તિ થાય છે. સાબરમતી નદી આગળ જતા સાત ધારાઓ વિભાજિત થાય તે જગ્યાને વિકર્ણ તીર્થ કે સપ્તસ્રોતા કહેવામાં આવે છે. એને સપ્તસ્રોતા તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાંથી આગળ શ્વેતોદ્ભવ તીર્થમાં શ્વેતા નદીનો અને સાબરમતીનો સંગમ થાય છે, એટલે આ જગ્યા શ્વેતોદ્ભવ તીર્થ. અહીંયા પિંડદાનની મહિમા રહેલી છે, પિતૃ પૂજા કરવાનો મહિમા ગણવામાં આવે છે. ત્યાંથી આગળ ગણતીર્થ, જ્યાં ચંદના નદી અને સાબરમતી નદીનો સંગમ થાય છે. આ સંગમ પણ ઉત્તમ માનવા, સંગમમાં સ્નાન કરવાથી પાપક્ષય થાય છે અને અહીંયા શિવ પૂજા કરવી ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. ત્યાંથી આગળ પાલેશ્વર તીર્થ, જે ચંડિકા ધામ છે, ત્યાં ભગવાન શિવની આરાધનામાં દુર્ગાની આરાધના સાબરમતીના કાંઠે કરવામાં આવે તો મંગળોની પ્રાપ્તિ થતી હોય છે.
ત્યારબાદ સાબરમતી અને ગોક્ષુરાનો સંગમ. આ સંગમ પર પિતૃઓની કૃપા મેળવવા માટે, પિતૃપીડામાંથી મુક્તિ માટેના આશીર્વાદ મેળવવા માટે અહીંયા પૂજા કરવાનો મહિમા શાસ્ત્રોમાં રહ્યો છે. સાબરમતી અને ધર્માવતીનો સંગમ, જેને ધર્મતીર્થ કહ્યું છે, આ ધર્મતીર્થમાં કોઈ પણ પૂજા પાઠ, યજ્ઞ અક્ષય પુણ્યફળ પ્રદાતા બની જાય છે. ત્યાંથી આગળ સંગમેશ્વર તીર્થ, અહીં હસ્તીમતી કે આજની ભાષામાં હાથમતી નદી અને સાબરમતીનો જે સંગમ છે, ત્યાં હાથમતીના સંગમે કૌંડિન્ય મુનિની આ તપોભૂમિ રહી છે. આ જગ્યાએ આરાધના કરવાથી તમામ પ્રકારના પુણ્યની વૃદ્ધિ થાય અને તમારી મનોકામના પૂર્ણ થતી હોય છે. ત્યારબાદ રુદ્ર મહાલય તીર્થ સિદ્ધપુર ક્ષેત્ર, અહીંયા શિવ ઉપાસના કરવાનો મોટો મહિમા રહેલો છે. ત્યાં સાથે સાથે માતૃગયા તીર્થ પણ અહીંયા છે. તો અહીંયા માતાનું શ્રાદ્ધ કરવાથી અનંત ગણું પુણ્યફળ પ્રાપ્ત કરાવવાળી સરસ્વતી અને સાબરમતીનો આ સંગમ બનેલો છે. ત્યારબાદ સંગમેશ્વર તીર્થ, રુદ્રમાલ અને આગળ આવતા ધવલેશ્વર તીર્થ. ધવલેશ્વર કે આજના આજની પરિભાષામાં ધોળેશ્વર, જે ગાંધીનગરની સમીપમાં કોબાની નજીક આવેલું છે. તો ત્યાં ભગવાન શિવનું સ્વ ઇન્દ્ર દ્વારા સ્થાપિત શિવાલય પણ છે. અને સાબરમતીના કાંઠે આના દર્શન માત્રથી પુણ્યની વૃદ્ધિ થતી હોય છે. અને એવું કહેવાય છે અહીંયા દર્શન કરવા માત્રથી, સોમવારના પૂજન કરવાથી પાપ ક્ષય થાય છે. અને ઇન્દ્રએ પોતાના દોષોની શાંતિ માટે અહીંયા ધવલેશ્વરની સ્થાપના કરી. ત્યાંથી આગળ અંગાર તીર્થ, આગળ જતા દુધાધારી મહાદેવ, દુધેશ્વર તીર્થ કહેવાય છે. દેવ ઋષિ એવા દધીચી મુનિનો આશ્રમ, જે એમને અહીંયા ઉત્તમ તપશ્ચર્યા આદરેલી અને અહીંયા આરાધના કરવાના કારણે એમને જે મંદિરની સ્થાપના કરી ધોળેશ્વર મહાદેવ, ધવલેશ્વર કે એથી આગળ કહેવાય દધીચી ઋષિનો આશ્રમ દુધેશ્વર મહાદેવની ત્યાં સ્થાપના થઈ. અને અહીંયા કહેવાય છે કે જે ચંદ્રભાગા નદીના મિલન ઉપર મહાત્માએ અહીંયા સ્થાપના કરી હતી, જેના કારણે અહીંયા જે સાબરમતી ચંદ્રભાગાનો સંગમ, ત્યાં કિનારા ઉપર દધીચી આશ્રમ. આગળ જતા કહેવાય છે કે ચંદ્રેશ્વર ભગવાન ત્યાં સાક્ષાત દધીચી આશ્રમ આગળ વિરાજમાન. ત્યાંથી વાત કરીએ તો ટોટલ ત્રણસો ને એકોતેર કિલોમીટરની સાબરમતી નદીની યાત્રા છે. આ માઉન્ટના વનમાંથી નીકળી અને કહેવાય કે ખંભાતના અખાતમાં આ નદી ભળે છે. રસ્તામાં બીજી ઘણી નદીઓની સાથે જોડાતી હોવાને કારણે નામ બદલાતા રહ્યા છે. તો આ સાબરમતીના તટ ઉપર કેટલાય પવિત્ર તીર્થો છે. તીર્થોમાં સ્નાન, પૂજન, અર્ચન કરવાથી, પિતૃતર્પણ કરવાથી અનંત ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો આજે આપણે વાત કરી સાબરમતી નદીના કાંઠે આવેલા તીર્થોની. અહીંયા તીર્થોના દર્શન કે નજીકમાં હોય લોકો તીર્થના દર્શન અવશ્ય કરવા, સ્નાનાદિ કરવી અને ખાસ કરીને તીર્થ હોય નદી, નદીમાં ગંદકી ન કરવી જોઈએ. કચરો નદીમાં ભૂલથી પણ ના નાખવો, કારણ કે આપણે ઘરની અંદર જૂની પૂજાની જે વસ્તુઓ છે બધું નદીમાં પધરાવે, નદી દૂષિત થાય, તીર્થ દૂષિત થાય, પછી એને સામું જોવાનું પણ મન થતું નથી. તો આ દૂષિતતા ન કરવી, જેથી કરીને નદીઓ પુનઃ પોતાની મૂળ સ્થિતિને પ્રાપ્ત થાય અને આપણા જીવનમાં એ તીર્થોના સ્નાનનું ફળ પ્રાપ્ત થઈ શકે. આપના જીવનમાં દર્શન, પૂજન, સ્મરણનું ફળ પ્રાપ્ત થાય એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.